પશ્ચિમ બંગાળના રાજ્યપાલ અનંદ બોસે મુર્શિદાબાદ અને માલદા ખાતે હિંસાગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. રાજ્યપાલ આનંદ બોસે માલદા અને મુર્શિદાબાદના હિંસાગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે, જ્યાં તેમણે શરણાર્થી કેમ્પોમાં રહી લોકોને મળીને તેમની પરિસ્થિતિની સમીક્ષા કરી. આ મુલાકાત મુખ્યમંત્રી મમતા બેનર્જીના વિનંતી છતાં થઈ, જેમણે રાજ્યમાં શાંતિ પુનઃસ્થાપિત થતી હોવાના દાવા સાથે રાજ્યપાલને મુલાકાત મોકૂફ રાખવાની અપીલ કરી. રાજ્યપાલ બોસે જણાવ્યું હતું કે તેઓ જમીન પરની પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા માટે જાતે જ જઈ રહ્યા છે. તેમણે મુર્શિદાબાદના હિંસાગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને સ્થાનિક પ્રશાસન અને પોલીસ અધિકારીઓ સાથે ચર્ચા કરી અને શાંતિ પુનઃસ્થાપિત કરવા માટેના પગલાઓની સમીક્ષા કરી. મુલાકાત દરમિયાન રાજ્યપાલે શરણાર્થી કેમ્પોમાં રહેલા લોકો સાથે વાતચીત કરી અને તેમની સમસ્યાઓ સાંભળી. તેમણે જણાવ્યું હતું કે જો શાંતિ પુનઃસ્થાપિત થઈ ગઈ હોય તો તેઓ ખૂબ ખુશ થશે અને કેન્દ્ર સરકારને પરિસ્થિતિ અંગે અહેવાલ રજૂ કરશે. આ દરમિયાન રાષ્ટ્રીય મહિલા આયોગની અધ્યક્ષ વિજયા રાહતકર અને તેમની તપાસ સમિતિએ પણ માલદા અને મુર્શિદાબાદની મુલાકાત લીધી, જ્યાં તેમણે હિંસામાં પીડિત મહિલાઓ સાથે મુલાકાત કરી અને તેમની પરિસ્થિતિની સમીક્ષા કરી.